ભરૂચ જિલ્લા કક્ષાનું રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તપોવન ગુરુકુળ વિદ્યાલય ખાતે પ્રારંભ કરવામાં આવ્યું. જીસીઈઆરટીસી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ, ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને લોક વિજ્ઞાન કેન્દ્ર ડીએસી ભરૂચ, શ્રી વિદ્યાલય ગુરુકુળ સ્કૂલ ઝાડેશ્વરના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા કક્ષાનું રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જે જિલ્લા કક્ષાનું રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં 3 એસવીએસમાંથી 45 કૃતિ સાથે 41 શાળાના 45 શિક્ષકો અને 90 છાત્રોએ ભાગ લીધો, જેનું નિરીક્ષણ 10 નિષ્ણાંતો કરશે. કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ફેમિનાના પ્રમુખ સમીના ગુંદરવાલા, જિલ્લા રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનના કન્વીનર જાગૃતિ પંડ્યા, દિનેશ પંડ્યા તેમજ ડીએસસીના ચેરમેન કીર્તિ જોશી, ડીઆઈઆઈટીના પ્રાચાર્ય રેખાબેન સંજાલિયા, વિજ્ઞાન સલાહકાર PB Sanghvi, NCS coordinator doctor Nilesh Upadhyay સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.